કલર છે ઓલો કલર બતાવ આજો.
વાવ, કલર બી આપ્યા રમવા તને.
હા હા, હાથ
હા, હટ, વાવ,
બીજા બી છે, બીજા બેલ્ટ,
બેલ્ટ,
બોટલ, આલા બોટલ આપેલા.
હા,
બીજો બી હાથ પીસ
ફિશ, અરે વાવ.
સહી में તારી વાત હાથ બનાવો હાથ.
હમ
મેં છે ને આજે બી કુલમાં પ્લમ.
આજે તો ટિફિન બોક્સ બી બધું ખાલી.
મેં છે ને
અને તું શૂઝ પહેરીને ક્યાં ઘરમાં ફરે છે બેન? શૂઝ કાઢો.
મમ્મા
આજે તો ચોટલી કોને બનાવી આપી? બતાવ બતાવ.
દાદુએ બનાવી હતી.
ડેડીએ બનાવી આપી.
મમ્મા, મેં મેં અહીં બાર બોલાવા કીધેલું ને લગભગ તો ફૂલ ફિનિશ.
હા, Full finish, વેરી નાઇસ.
હા,
રોજ ફૂલ ફિનિશ કરી આવવાનું.
કાલે કોઈ કાલે મારી છુટ્ટી.
છુટ્ટી.
હા, કાલે
રૂહી, રૂહી, આજે તો હોલી છે.
આજે છે ને હોળી.
ઊભી તો રે, ઊભી તો રે. Happy હોળી. તારે પણ કહેવાનું happy Holi mamma. Hello guys, welcome to my new vlog. ઘણા દિવસ પછી આજે ફાઇનલી વ્લોગ આવી રહ્યો છે. હોળીના શુભ અવસર પર મેં વિચાર્યું ચાલો ને વ્લોગ બનાવીએ. તો બધાને મારા અને મારી ફેમિલી અને સ્પેશિયલ રૂહી તરફથી બધાને હેપી હોલી ગાઈસ.
ને
તો ગાઈસ, જસ્ટ રૂહીને લઈને આવી છું ઘરે અને જોરદાર ગરમી લાગે છે અને હજુ તો વધવાની છે. ચાલો પહેલાં પછી રમો. ઓ બેન, આ તો ક્લે છે જો, હે ને?
આને કલર કહેવાય આને પર્પલ.
બ્લુ, પર્પલ.
આ છે ને પોચા પોચા.
હમ
આ મેં એકદમ.
પહેલાં ચેન્જ કરી દઈએ આપણે. ચલો, આજે તો ગાઈસ બહારથી જ મંગાવી લીધું છે કે રૂહી લંચ. જમીને આપણા મેડમ પણ મસ્ત સૂઈ ગયા છે. તો ચાલો હું પણ થોડી વાર સૂઈ જાઉં. મળીએ આપણે થોડી વારમાં.
હા મમ્મા, મને લાગશે પટ્ટીમાં જાવ છે.
હમ હું પણ આ રમી લે ને, હવે રમવા બેસી તો પછી જઈશું થોડી વાર અહીં.
ના,
હા, તો આ રમી લો હવે બેઠા તો પછી જઈશું.
મારે જવું છે હમણાં.
રમી લઈને દીકરા પછી લેટ પણ થઈ ગયું છે, થોડી વાર રમી લે પછી જતા રહેવાના પાછા ઘરે. ઘરે આવીને અમને બંનેને ભૂખ લાગી એટલે મસ્ત પનીર ટિક્કા બનાવ્યા છે અને સાથે છે ધાણાની લીલી ચટણી, ગરમ ગરમ મજા આવી જશે. ઘરમાં પનીર પડ્યું હતું તો ચાલો ને આજે કંઈક નવું બનાવીએ એમ કરીને આજે તો મસ્ત મસાલેદાર પનીર ટિક્કા બનાવ્યા છે.
Two
અમારે છે ને પગ દુખતા છે દીકરા આજે.
પાંચ.
હમ ઓ મા ગુડ્ડો કેટલો ડાયો, મમ્માને કેટલું હેલ્પ કરે, પગ બી દાબી આપે. બહુ સેવા કરે મમ્માની, બહુ ડાયો દીકરો. ચાલો ત્યારે પેકિંગ પણ થઈ ગયું છે, બેગ મસ્ત ભરી કાઢ્યું છે, કેમ કે આજે જવાનું છે અમારે ગામ. આજે તો હોલિકા દહન છે એટલે આખા રસ્તે હોલી હોલી દેખાવાની છે. જો આ પલ્લી હોળી માતાના દર્શન થઈ ગયા છે, હજી સળગાવ્યું નથી. તો મસ્ત આ એક દેખાઈ ગઈ છે હોળી માતાના, મસ્ત શરૂઆતમાં જ દર્શન થઈ ગયા છે. હવે દર્શન કરીને આગળ વધીએ. આ બીજી હોળી પણ દેખાઈ ગઈ છે. આ રહી ત્રીજી. આ વખતે તો કંઈક જલ્દી જ સળગાવી દેવામાં આવે છે, બાકી તો સાડા આઠ નવ વાગે જેવું મોસ્ટલી હોય છે, પણ આ વખતે જલ્દી મુહૂર્ત લાગે. અને આ રહી આપણી ચોથી હોળી. આ છે પાંચમી હોળી. આ આવી ગઈ છે છઠ્ઠી અને થોડે આગળ આવી છે આ સાતમી. આ છે આઠમી. અને હવે આપણે આવી ગયા છે વેહવાલમાં, એકદમ ગામની બાજુનું જ ગામ છે અને અહીંયા તો જોરદાર પબ્લિક છે. મસ્ત આપણું પારંપરિક નૃત્ય પણ ચાલી રહ્યું છે અને અહીંયા પણ હોલિકા દહન થઈ ગયું છે, પૂજા વગેરે બધું થઈ ગયું છે. બધા માણસો ઊભા રહીને મસ્ત સાંસ્કૃતિક રીત કરી રહ્યા છે. તો હવે જઈએ આગળ અને નેક્સ્ટ ગામ છે આપણું જ. અને ફાઇનલી ગામમાં પહોંચી ગયા છે. આ નાની હોળી તો સળગાવી પણ દીધી છે. હવે બધા લોકો મસ્ત ઢોલ વગેરે લઈને મોટી હોળી તરફ જઈ રહ્યા છે. તો ચાલો સારું વહેલા પહોંચી ગયા, આપણા ગામની હોળીના દર્શન થઈ ગયા, હજી બાકી છે સળગાવવાનું, તો એ પણ લાભ લઈ લઈએ.
હોળિકા માતાના દર્શન કરીને અમે આવી ગયા છે ઘરે અને ખાસું લેટ થઈ ગયું છે, બધાને ભૂખ પણ લાગી છે એટલે ફટાફટથી હવે જમી લઈએ. અને આજે તો મમ્મી અને ભાભીએ બનાવ્યા છે ઢેકળા. આજે ચોખાના લોટમાંથી બનતી એક રેસિપી છે જે વાર તહેવારે પ્રસંગે બને છે. મોસ્ટલી દક્ષિણ ગુજરાતમાં આ વાનગી જોવા મળે છે. અને સાથે છે કાચી કેરીનું મસ્ત ખાટું મીઠું કચુંબર. તો ભૂખ લાગેલી છે જોરદાર, તો ફટાફટ ખાઈ લઉં, હવે તો રાહ નથી જોવાતી. ચાલો ત્યારે જમી લીધું છે, ખાસું લેટ થઈ ગયું છે, તો આ વાળો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. મળીએ કાલે નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay guys, bye bye, happy Holi.